થાંભલાને બથ ભરી લે છે, કાંઈ નથી થતું. પ્રહલાદ પણ નિષ્કામ ભક્ત છે. ભગવાનના આવા અનેક ભક્તો થયા. નરસિંહ મહેતા એ પણ ભગવાનના નિષ્કામ ભક્ત છે. ઘણા લોકો હોય ને મીઠી અદેખાઈ રાખતા હોય. જોજો, સમાજમાં ઘણા લોકો મીઠી અદેખાઈ રાખે. તમે હો ત્યારે તમારી સામે બહુ સારી સારી વાતો કરે, તમે હો ત્યારે તમને ગોળ ખવડાવે, જાવ એટલે વાહેથી ગાળો આપે, બેમાં આવે તો ગજ. નરસિંહ મહેતા ગયા છે, પિતાનું શ્રાદ્ધ છે, અગિયારમાની વિધિ. પત્નીએ કહ્યું કે મહેતાજી, ઘરે ઘણા બધા મહેમાનો આવશે, આપણે તેને ભોજન કરાવીશું, પણ ઘરમાં તેલ નથી, તમે તેલ લેતા આવો. મહેતાજી એક બરણી લઈ તેલ લેવા માટે ગયા. હવે દુકાનવાળાને આના પ્રત્યે અદેખાય, કેમ તો કે આ ભગવાનની આવી ભક્તિ કરીને જોવાતું નથી. જોજો, ઘણા લોકો સાધુ સંતો અથવા તો કોઈ ભગત હોય, કોઈ બ્રાહ્મણ હોય, ભગવાનની બહુ ભક્તિ કરતા હોય, કોઈને નડતા ન હોય, પણ કોઈને ગમે નહીં. બોલો, કોઈને ગમે નહીં, એને એમ થાય કે આ ભગવાનનું આટલું કા કરે? અરે તુંય કર ને, તારી આ વેલ્યુ આવશે, તારે ત્યાં પણ પ્રભુ વેલા પધારશે. મહેતાજી ગયા, તેલની બરણી આપી, તેલ જોઈ છે. દુકાનદારે કહ્યું, અરે મહેતાજી, તમારા દર્શન અમને કેદી થાય, હું અંદરથી ને તેલ ભરતો આવું છું, મારે થોડી વાર લાગશે, ગોડાઉનમાં અંદર છે માટે વાર લાગશે. તમે કામ કરો, ત્યાં સુધીમાં એક સુંદર ભજન તો સંભળાવો. અને જ્યાં નાથનું નામ પડે અને મહેતાજી તંબુરામાં જો તાર ન જોડે એવું બને નહીં. મહેતાજીએ કહ્યું કે ભલે, તો તો ભજન સંભળાવી દઉં. મહેતાજી જેવું ભજન ગાવાનું ચાલુ કરતા હતા, તરત જ પ્રભુ નરસૈયાનું રૂપ ધારણ કરે છે. કેમ તો કે ખબર છે કે આજે મારો ભક્ત મારી ભક્તિ કરવા માટે થઈ અને પોતાનું કાર્ય ભૂલી ગયો, તો હવે મારે એનું કામ કરવા જવું પડશે. પોતે નરસિંહ મહેતાનું રૂપ ધારણ કરી મહેતાજીના પિતાનું શ્રાદ્ધ કરવા મંદિરે પહોંચી જાય છે. મહેતાજી તો ભજન ગાવા લાગ્યા. સમય વ્યતીત થયો, કઈ ખબર ન પડી. બપોરે બે વાગ્યે તેલ લઈ ઘરે આવ્યા. પત્નીને કહ્યું, દેવી તેલ લ્યો, તમે રસોઈને બધું કરો, હું જલ્દીથી ને મંદિરે જાઉં.
પત્ની કહે છે કે શું ગાંડા જેવી વાત કરો છો, કેટલા વાગ્યા એ તો જુઓ, બપોરના બે વાગ્યા. તમે તમારા હાથેથી જ બધાને ભોજન કરાવ્યું, બધાને દક્ષિણા આપી, બધી વિધિઓ તમે કરી, અને તમે વરી પાછું કહો છો કે હું મંદિરે જાઉં. મહેતાજી આકાશમાં જોયું કે હા, સમય તો બપોરનો થઈ ગયો. તરત જ સમજી ગયા, હું તો હતો નહીં, પણ મારો નાથ આવી મારું કામ કરી ગયો છે. મારો નાથ આવી એ મારું કામ કરી ગયો છે. પણ બસ ભરોસો મારા રામ કેરો. પછી એ રામ હોય, એ રામદેવ પીર હોય, એ કૃષ્ણ હોય કે ભગવતી મહાકાળી હોય. હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોત્રી. પ્રભુના તો અનેક અવતારો થયા. એક જ વૃક્ષમાં અનેક ડાળીઓ ફૂટે છે. કોઈ પૂર્વ દિશામાં જાય, કોઈ પશ્ચિમ દિશામાં જાય, કોઈ ઉત્તરમાં જાય, પણ બધી જ ડાળીઓ કેરી જ આપે. આપે ને? આંબાનું વૃક્ષ હોય એમાં કદાચ દસ ડાળીઓ હોય તો દસે દસ કેરી જ આપે. દિશા અલગ હોય પણ ફળ આપવામાં ભેદ ન હોય. એમ ભગવાનનું નામ અલગ હોઈ શકે, તત્વ તો એક જ છે, એમાં કોઈ ભેદ નથી. કોઈએ પૂછ્યું કે આવું કેમ અલગ અલગ પ્રકારના ભગવાનના નામો છે? ભગવાન કહે છે કે આ મારા સનાતન ધર્મની સમૃદ્ધિ છે, એની આ તાકાત છે. બગીચામાં અલગ અલગ પુષ્પ હોય તો સુગંધમાં કંઈક વધારો થાય. એમ અલગ અલગ પ્રકારના નામો ભગવાન ભક્તને વશ થઈ અલગ અલગ અવતાર ધારણ કરે છે. માટે મીરાબાઈ, નરસિંહ મહેતા, શબરી આ બધા નિષ્કામ ભક્ત છે. પાંચ જ વર્ષની સ્ત્રી છે, એના લગ્ન થવાના છે, માત્ર પાંચ જ વર્ષની. રાત્રિના સમયમાં માતાને પૂછે છે, માં, બાજુના આપણા વાડામાં અનેક બકરાઓ બાંધેલા છે, તો આટલા બધા પશુ કેમ બાંધ્યા છે? શું આપણે નવા ખરીદી કરી? આપણે આટલા બધા બકરાઓનું દૂધ રાખશું? કહે છે કે બેટા, એટલા માટે કે આવતીકાલે તારા લગ્ન થવાના છે, આપણે ત્યાં જંગલમાં તો બીજું કાંઈ ભોજન ન હોય, તો જાન આવશે, આપણે આ બધાને મારી મહેમાનોને ભોજન કરાવશું. શબરીને વિચાર આવ્યો, મારા એકના કારણે આટલા જીવોની હત્યા થાય, મને ન પોષાય. તરત જ કોઈને ખબર ન પડે એમ રાત્રિના ત્યાંથી નીકળી ગઈ. પાંચ જ વર્ષની એ સ્ત્રી છે, જેને સ્ત્રી પણ ન કહેવાય, કુમારિકા કહેવાય, નાનકડી કુમારી છે. ઘર છોડી અને નીકળી ગઈ છે. કોઈ ઋષિનો આશ્રમ દેખાણો, ખબર પણ નથી કે અહીંયા માતંગ ઋષિનો આશ્રમ છે.
પણ હું તો એક એવી જ્ઞાતિમાંથી આવું છું કે કદાચ મને કોઈ આ પવિત્ર બ્રાહ્મણો અડશે તો તેઓ અપવિત્ર બની જશે. આવો વિચાર કરી અને તે સ્ત્રી એ ઝાડવા ઉપર બેસી ગઈ. આશ્રમની બહાર જ એક વૃક્ષ હતું, એ વૃક્ષ ઉપર તે બેઠી છે. પ્રતિ દિવસનો પછી તો નિયમ થઈ ગયો, સવાર થાય એટલે તે વૃક્ષ ઉપર ચડી જાય, રાત્રિ થાય એટલે આશ્રમને વાળે, સ્વચ્છ કરે. કેમ તો કે વિચાર સારો છે, ભાવના સારી છે. કહે છે કે મને સારો વિચાર છે, કરવું કાંઈ નથી, મારાથી બીજું થઈ પણ નહીં શકે, પરંતુ હું જે બ્રાહ્મણના આશ્રમની સામે રહું છું તે આશ્રમની શરીર દ્વારા સેવા કરું, માટે તેને સ્વચ્છ કરે છે. તે આશ્રમને રોજ વાળી અને સ્વચ્છ કરે. સવાર થાય કોઈને ખબર ન પડે, ફરી પાછી ઉપર ચડી જાય. સવાર થાય કોઈને ખબર ન પડે, ફરી પાછી ઉપર ચડી જાય. હવે માતંગ ઋષિને વિચાર આવ્યો, મારો આશ્રમ રોજ કોણ વાળી જતું હશે? હું સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠું છું તો તે પહેલા તો આશ્રમ સ્વચ્છ હોય છે. માતંગ ઋષિએ વિચાર કર્યો, આજે તો મારે જોવું છે કે કોણ આશ્રમને વાળી જાય છે. સવારના પોરમાં કોઈને ખબર ન પડે એમ મધ્યરાત્રિના તેઓ ઉઠ્યા. જેવા તેઓ આવ્યા છે આશ્રમના દ્વાર પાસે, તરત જ જોયું કોઈ સ્ત્રી આશ્રમને વાળતી હતી. નજર પડી છે, નજર પડી, તરત જ તે સ્ત્રી બે ડગલા પાછળ હટી ગઈ. અરે બાપજી, ક્ષમા કરશો, હું રોજ તમારો આશ્રમ વાળવા માટે આવું છું, પણ બેટા તું કોણ છે, ક્યાંથી આવશ અને શા માટે આશ્રમને વાળસ? પોતાનો સર્વ વૃત્તાંત સમજાવ્યો. હું શબરી નામની પ્રજાતિમાંથી આવું છું. જો આ વાત પણ કદાચ વધારે લોકોને નહીં ખ્યાલ હોય, શબરી એ સ્ત્રીનું નામ ન હતું, શબરી નામની એક જાતિ છે કે જે પ્રદેશમાંથી ને તે આવે છે તેને શબરી નામની એક જ્ઞાતિ કહેવામાં આવે છે. માટે એમાં જન્મેલા બધા જ બાળકોને શબરી કહેવામાં આવે છે. શબરી નામની એક કાસ્ટ છે. ત્યારે તે કહે છે, હું શબરી નામની એક જ્ઞાતિમાંથી આવું છું.
નિર્મમ પશુઓની હત્યા ન થાય એટલા માટે હું ઘર છોડી અને આવી ગઈ. પણ તમારો આશ્રમ મારા કારણે અપવિત્ર ન બને, તમારી યજ્ઞની પવિત્રતાઓ જળવાઈ રહે એ માટે હું રોજ આશ્રમ તો વાળી જાઉં છું, પણ અંદર પ્રવેશ નથી કરતી. માતંગ ઋષિને વિચાર આવ્યો, આ ભલે ગમે તે જ્ઞાતિની હોય, પણ આના વિચાર ઉચ્ચ છે, આના વિચાર ઉચ્ચ છે. પોતાના આશ્રમમાં એક ઝૂંપડી બનાવી દીધી. હવે રોજ એ સ્ત્રી એ ઝૂંપડીમાં રહે. ગુરુજી રોજ જુએ છે, આ ભીલ જ્ઞાતિની કન્યા છે, શબરી જ્ઞાતિની કન્યા છે, પરંતુ આનો ભગવાન પ્રત્યે, બ્રાહ્મણો પ્રત્યે, ધર્મ પ્રત્યે વિશેષ અનુરાગ છે. એક સમયે હવે માતંગ ઋષિની અંતિમ ઘડીઓ નજીક દેખાણી, ત્યારે તે શબરીને કહે છે, બેટા, મારા આશ્રમમાં તો ઘણા બ્રાહ્મણો છે, અનેક વિદ્વાનો, મંત્રને જાણનારા, સ્તોત્રને જાણનારા, વ્યાકરણને જાણનારા, એ પણ ધર્મજ્ઞાની છે, બધા બહુ સારા છે. પણ મેં જેને ભક્તિ કહેવાય એ ભક્તિ બધા કરતા તારામાં વધારે જોઈ છે. માટે બેટા, તને આશીર્વાદ આપું છું, તારા આંગણે રામ આવશે. બેટા, તારા આંગણે રામ આવશે. આશ્રમમાં અનેક બ્રાહ્મણો હતા, કોઈને આશીર્વાદ ના આપ્યા. તો આ કથા આપણને શું શીખડાવે છે? કોઈને ઉચ્ચ બતાવવાની વાત નથી, કોઈને નીચ બતાવવાની વાત નથી. ગઈકાલે જ મેં વાત કરી હતી, પ્રથમ દિવસ પણ વાત કરી હતી, ભગવાન આપણો ભાવ જોઈને આવે છે. ગરીબ માણસને તિલક કરવું હોય તો એના માટે પણ ચંદન અને કંકુ જ હોય. ધનવાન કદાચ બહુ મોટા ખર્ચ કરી અને ભગવાનની પૂજા કરે તો એના માટે પણ ચંદન અને કંકુ જ હોય, અલગ પ્રકારે ન હોય. અરે એ પણ છોડો, સામાન્યમાં સામાન્ય વ્યક્તિના ઘરે પૂજા હોય તો પણ ગણપતિનો એ જ મંત્ર હોય, અને ધનવાન માણસને ત્યાં પૂજા હોય તો પણ ભગવાનનો એ જ મંત્ર હોય. એનો મતલબ ભગવાન બધા માટે એક સરખા છે. પરંતુ વાત યાદ રાખજો, કોઈ ધનવાન છે, કોઈ સંસ્કારી પરિવારમાં જન્મ્યો છે, કોઈ સમજદાર છે, કોઈ ભણેલો છે, તો એની પાછળ એનો પરિશ્રમ બોલે છે, એની પાછળ એનો પરિશ્રમ બોલે છે, એની પાછળ પૂર્વ જન્મના સંસ્કાર બોલે છે. ભગવાન કોઈને અન્યાય કરતા જ નથી.
કોઈ સર્વાંગ સંપૂર્ણ સાજા જન્મે, કોઈ લુલા લંગડા જન્મે, કોઈ બહુ સારું બોલી શકે. ભગવાને કોઈને વાચા જ ન આપી હોય. આવું કેમ? ભગવાન ક્યારેય કોઈને અન્યાય કરતા જ નથી. આપણા જેવા કર્મ હોય એ પ્રમાણે આપણને ફળ મળે છે. મારે ત્યાં લગ્ન હોય, ભાઈને ત્યાં લગ્ન હોય, અથવા તો તમારે ત્યાં લગ્ન હોય, કોઈ પણ પ્રસંગ હોય, આપણા ખીચામાં જેટલા પૈસા હોય આપણે એ પ્રમાણે ખર્ચ કરીએ કરીએ ને? આપણા ખીચામાં જેટલા પૈસા હોય એ પ્રમાણે ખર્ચ કરીએ. એમ જેની પાસે જેવું કર્મ હોય, જેટલું પુણ્ય હોય, પરમાત્મા એ પ્રમાણે જ ફળ આપે છે. યાદ રાખજો. માટે બધા માટે સારો જ વિચાર કરવો. આપણો ધર્મ શીખડાવે છે કે જેણે નિષ્કામ ભક્તિ કરી એને પ્રભુની પ્રાપ્તિ થઈ ગઈ. સુદામા ચરિત્ર આવશે છેલ્લા દિવસે. સુદામાજી જુએ છે કે ઇન્દ્રને પણ ન હોય એવો મહેલ ઊભો છે. કદાચ મહેલમાં અંદર જાઉં, ભગવાન ભૂલાઈ જાય તો? વિચાર આવ્યો, મારે તો મારો કૃષ્ણ જોઈએ. ફરી પાછા એ તો શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. એણે ભગવાનનું નામ ચાલુ જ રાખ્યું, માટે ભગવાને એને બધું આપ્યું. જ્યારે આપણું પુણ્ય વધે છે તો આપણને ફળ મળે છે, આપણને સુખ મળે છે. અને જ્યારે દુઃખ વધે, જ્યારે પણ તકલીફો વધે, ત્યારે યાદ રાખવું આપણા પાપમાં વધારો થયો છે. અરે સાહેબ, અમે તો એવા એવા ધનવાનોને જોયા છે કે જે ખૂબ મોટા ધનવાન હોય પણ નિત્ય ભગવાનની સેવા કરે. અરે અમે એવા નાનામાં નાના ગરીબ માણસને પણ જોયા છે કે જેના ઘરમાં કાંઈ જ ન હોય, ભગવાનને ખાલી બી ધરાવે પણ અવશ્ય ભગવાનની પૂજા કરે. કહેવાની આપણી મૂળ વાત, ભગવાન બધા માટે એક જ સરખા છે, પણ ભગવાન પ્રેમથી પ્રગટ થાય છે. સિયારામમય સબ જગજાની, કરહુ પ્રણામ જોરી જુગ પાની. આખું વિશ્વ સિયારામમય છે. તકલીફ ક્યાં છે? પ્રહલાદને ભગવાન થાંભલામાં દેખાણો, આપણને મૂર્તિમાં પણ નથી દેખાતો. જો ભગવાનના દેવ સ્વરૂપ જ્યાં બિરાજે છે ત્યાં પણ આપણને ભગવાન ન દેખાય તો માણસની અંદર તો ક્યારે દેખાય ભાઈ? ઘણી વખત આપણે એવું કરીએ, મંદિરમાં જઈને આપણે ભગવાનને બહુ મોટી મોટી પૂજા કરીએ, તેને પ્રણામ કરીએ, પણ માણસને પ્રેમથી ન બોલાવીએ તો એ નકામું છે.
માણસની સાથે પ્રેમપૂર્વકનો વ્યવહાર કરવો. આપણા ધર્મમાં, આપણા ગ્રંથોમાં કથાઓ છે, એ માત્ર એટલી કથાઓ નથી કે કેવલ ભગવાનની પૂજા કરો, એમાં સામાજિક વ્યવહાર પણ બતાવ્યા છે. યુધિષ્ઠિરને યુવરાજ બનાવવો કે દુર્યોધનને યુવરાજ બનાવવો, જ્યારે એ ચર્ચા આવે છે તો એમાં એ પણ ચર્ચા આવે છે કે યોગ્યતા કોની પાસે છે. પાત્રતાને જ પ્રણામ હોય, ગમે તેને ન હોય. અરે ગંગાજળ તમે દારૂની બોટલમાં ભરીને રાખો તો એ ગંગાજળે અપવિત્ર બની જાય. ગંગાજળને દારૂની બોટલમાં ભરીને રાખો તો તે ગંગાજળ પણ અપવિત્ર બની જાય. કસાઈના ઘરનો પોપટ હોય એ રામ ન બોલે, એ કાપો કાપો બોલે. ભગવાનના ભક્ત ઘરનો કોઈ પોપટ હોય તો તે રામનું નામ બોલે, કૃષ્ણનું નામ બોલે, રાધાનું નામ બોલે. માટે તમે ક્યાં બેસો છો, તમે ક્યાં રહો છો, તમે ક્યાં જાવ છો, એનું મહત્વ છે. અરે આપણી એવી સુંદર પરંપરા છે, આપણા સગા વહાલા, આપણા મિત્ર, આપણા પાડોશી કોઈ જાત્રાએ જતા હોય તો આપણે તેને પડો આપીએ, આપણે તેને દસ વીસ રૂપિયા આપીએ. કેમ? તો કે અમારા વતી તમે ત્યાં કંઈક મૂકજો, અમારા વતી તમે ત્યાં દર્શન કરજો. કરીએ ને, એ આપણી પરંપરા છે. માટે ક્યાં બેસવું, ક્યાં બોલવું, ક્યાં ન બોલવું બહુ જરૂરી છે. ગુજરાતીની જ વાત કરીએ, સંસ્કૃતમાં પણ આપણે વાત કરી હતી, અતિ ભલો ન બોલનો, અતિ ભલો ન ચૂપ રેનો. તો ગુજરાતીમાં જ બે કહેવત છે, ન બોલવામાં નવગુણ અને બોલે તેના બોર વેચાય. સ્થાન જોઈને બોલવું જોઈએ. માટે સ્થાન જોઈ અને કાર્ય કરવું, સમય જોઈ અને આપણે વર્તન કરવું જોઈએ. આપણા ધર્મગ્રંથો આપણને કેવું વર્તન કરવું એ પણ શીખડાવે છે. ગઈકાલે આપણે કથા શ્રવણ કરી, પ્રભુનું પ્રાગટ્ય થયું છે. નંદઃ સ્વાત્મજ ઉત્પન્ને જાતઃ લાદો મહામન આહુય વિપ્રાન વેદ જ્ઞાન સ્નાતઃ શુચિ રલંકૃતઃ.
ભગવાન કોને ત્યાં પ્રગટ થયા? આમ જોઈએ તો વસુદેવ અને દેવકીને ત્યાં પ્રગટ થયા, પણ આપણે જે ઉત્સવ ઉજવીએ છીએ એ પ્રમાણે ભગવાનનું પ્રાગટ્ય ગોકુળમાં થયું, નંદ અને યશોદાને ત્યાં. ખાલી આપણે નામની વ્યાખ્યા જાણીએ. નંદ એટલે કોણ? જે બીજાને આનંદ આપે એને નંદ કહેવામાં આવે. જે બીજાને આનંદ આપે એને નંદ કહેવાય. અને બીજાને આનંદ આપવો હોય તો પેલા આપણા આગળ તો હોવો જોઈએ ને, પેલા આપણી પાસે હોવો જોઈએ. એટલા માટે ભગવાનની ભક્તિ કરતી વેળાએ, મંદિરમાં દર્શન કરતી વેળાએ, કથા શ્રવણ કરતી વેળાએ આપણી અંદર એક આનંદ હોય છે. માટે નંદ કોણ છે? એ આનંદનું સ્વરૂપ છે. પછી યશોદા, જે હંમેશા બીજાને જ યશ આપે એ યશોદા છે. યશઃ દા, દાતા એ યશોદા હંમેશા બીજાને જ આપે. જે બીજાને આનંદ આપે, જે બીજાને યશ આપે એને નંદ કહેવાય, તેને યશોદા કહેવાય. અરે ઘણી વખત જોવા મળે, કાર્ય કરતા, કાર્ય અને કરતા બેમાં ફેર હોય. એનું કાર્ય તો દેખાય પણ કરતા ન દેખાતો હોય. કાર્ય દેખાય પણ કરતા ન દેખાય. લાઇટની વ્યવસ્થા કરવી છે તે આવીને કરી જાય, પાછા વયા જાય. કઈ ઘટે છે તો તરત જ આવી અને કામ કરી દે, પણ દેખાડો ન કરે, પાછા વયા જાય. કાર્ય તો દેખાય પણ કરતા ન દેખાય, એને જ સાચો કાર્યકર્તા કહેવાય. ભાગવતના પ્રથમ સ્કંદના પ્રથમ અધ્યાયનો જે દ્વિતીય શ્લોક છે એ પણ આપણને એ જ કહે છે, જમણા હાથે દાન કરો તો ડાબા હાથને પણ ખબર ન પડે. સત્કર્મ આપણે આપણા નિજાનંદ માટે કરીએ છીએ, આત્માના કલ્યાણ માટે કરીએ છીએ, નહીં કે દેખાડા માટે. માટે નંદ હોય, યશોદા હોય, તેને ત્યાં જ પરમાનંદ પ્રગટ થાય. ભગવાન કોણ છે? પરમાનંદ. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણુરમર્દનમ, વસુદેવ સુતમ દેવમ
કંસ ચારુણમર્દનમ
વસુદેવ સુતમ દેવમ કંસ ચાણુરમર્દનમ મર્દનમ
વસુદેવસુતમ દેવમ કંસ ચારુણમર્દનમ
દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ.
હે દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ.
ભગવાન કોણ છે? પરમ આનંદ સ્વરૂપ. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. ભગવાન પરમ આનંદમય સ્વરૂપ છે. જો આપણી પાસે હોય તેને સુખ કહેવાય અને ભગવાન પાસે હોય તેને આનંદ કહેવાય. હવે સુખમાં અને આનંદમાં શું તફાવત હોય આપણે એ પણ જાણીએ. સુખ કોને કહેવાય, આનંદ કોને કહેવાય? આ ગરમ કપડા આપણે કોઈ શિયાળામાં ક્યાંય જતા હોય અને આપણે ગરમ કપડા પહેર્યા હોય, એ ગરમ કપડા આપણને શિયાળામાં સુખ આપે, આપે ને? પણ જેવો ઉનાળો આવે એટલે એને ગરમ કપડા આપણને દુઃખ આપે. દર પાંચ મિનિટે નવડાવ્યા રાખે. ઉનાળામાં જે કુલર, જે પંખા આપણને સુખ આપે, જે ફુવારા આપણને સુખ આપે, એને એ ફુવારા શિયાળામાં દુઃખ આપે, આપે ને? શિયાળામાં કથા હોય તો આ ફુવારા ન રખાય. માટે આને સુખ કહેવાય કે જે અત્યારે છે પણ થોડી વાર પછી નહીં હોય. લાડવા યુવાનીમાં સારા લાગે, મિષ્ટાન યુવાનીમાં સારા લાગે, ડાયાબિટીસ આપે જોતા જ દુઃખ આવે. જેવી ખબર પડે કે હવે તો મારા શરીરે મને ડાયાબિટીસ આપી દીધું, જોતા જ એ મિષ્ટાન આપણને દુઃખ આપે ભાઈ, આપે ને? એને એ વસ્તુ છે, એને એ શરીર છે, પણ પેલા સુખ આપતું હતું, હવે દુઃખ આપે છે. રાત્રિ હોય એ સરસ મજાનો ઉનાળાનો ચંદ્ર આપણને ઠંડક આપે, અગાશીમાં સુવાનું મન થાય. રાત્રિના બે વાગ્યે સુખ આપે, પણ બપોરના બે વાગે પગ ન મુકાય, નકર ફડફોડા ઉપડી જાય ભાઈ. એ પણ બે જ વાગ્યા હોય, ઓલા પણ બે જ હતા, પણ એ જ બાર કલાક પછી દુઃખ આપે છે, એ જ બાર કલાક પછી સુખ આપે છે. એનો મતલબ સંસારની જે ભૌતિક વસ્તુઓ છે એ સુખ આપી શકે, આનંદ ન આપી શકે. આનંદ જોતો હોય તો કૃષ્ણમ વંદે જગદગુરુ. તો ભગવાન પાસે જવું પડે, પરમાત્મા પાસે જવું પડે. વિચાર કરો, આડે દિવસે તમે દર્શન કરવા જાઓ તોય દ્વારકાધીશના દરબારમાં લાઈનમાં ઊભું રહેવું પડે, રહેવું પડે ને? હે, શું કામ? તો કે ત્યાંથી આનંદ મળે છે. અરે કાંઈક તો એવું તત્વ છે જ કે આવડી બધી પબ્લિક ત્યાં આવે છે. બે ચાર ગાંડા હોય, સો બસો ગાંડા હોય, લાખો માણસ થોડા ગાંડા હોય. કાંઈક મળે છે એટલા માટે ત્યાં જાય છે. પરમાત્માનું સ્વરૂપ દર્શન કરવા માત્રથી આપણને આનંદ આપે છે. અરે ભગવાનના શબ્દ છે, ખાલી શ્રવણ કરો તો પણ આનંદ આપે છે. આવો આપણે કથામાં પ્રવેશ કરીએ. ખૂબ સારી રીતે ભગવાનનો નંદોત્સવ આપણે ઉજવ્યો. કદાચ હજી કલાક મોડું કર્યું હોત ને તોય કોઈ આમાં થાકે એમ નહોતા, એવો આનંદ હતો હતો ને. સમયની મર્યાદા બધું આપણે જોઈને ચાલવું પડે. પ્રભુ પ્રગટ થાય એટલે આનંદ આવી જ જાય, કારણ કે પરમાનંદ આવે અને આનંદ ના આવે એવું ન બને. તમે મંદિરમાં દર્શન કરવા જાઓ છતાં પણ જો બારે નીકળીને કાંઈક ચિંતા થતી હોય, કાંઈક ઉપાધિ થતી હોય, તો એનો મતલબ તમારી આંખોએ તો ભગવાનને જોયા છે, પણ આત્મા હજી આઘી છે, આત્મા હજી દૂર છે. કેમ? તો કે પ્રભુને જ્યારે તમે નેત્રના માધ્યમથી અંદર પધરાવો એટલે આનંદ આવી જ જાય, ન આવે તેવું ન બને. માટે જ્યારે પણ દર્શન કરવા જાઓ તો ભગવાનની સામે આંખ ખોલીને જુઓ, ખૂબ ભગવાનને નિહાળો. પુષ્પ વાટિકામાં જ્યારે રામ અને સીતા એકબીજાને જુએ છે, નયન એકબીજાના જ્યારે મળ્યા પછી સીતાજીએ નેત્ર બંધ કરી દીધા. કેમ? અને મેં જોયો, હવે બીજે ક્યાંય જોવાનું મન નથી, એટલા માટે નેત્ર બંધ કરી દે છે. પેલા ખૂબ સારી રીતે ઠાકોરજીને તમે નિહાળો, પછી નેત્ર બંધ કરો. નેત્ર બંધ કર્યા પછી તમે પ્રયત્ન કરો કે હું નેત્ર બંધ કરીને ભગવાનને જોઉં, ભલે થોડું થોડું દેખાશે, વધારે નહીં દેખાય, પણ છતાં.